તો વાછેલથી હું ગણપતભાઈ ગોહિલ અને જંત્રાલથી અરવિંદભાઈ પરમાર સાહેબને ત્યાં આપણે યશબીજની બધી પ્રોડક્ટની એક મિટિંગ કરેલી. એમાં એમણે સોયલર ખાતરનો ઉપયોગ ખેતરમાં કર્યો છે. તો ઓર્ગેનિક યશબીજનું સોયલર ખાતર એમને ખેતરમાં શું રિઝલ્ટ આપ્યું એ આપણે એમને પૂછીશું, હસમુખભાઈ સાહેબને.
હસમુખ.
તો હસમુખભાઈ સાહેબ, તમે બોલો કે કેવી રીતનું તમે ઉપયોગ કર્યો અને કેવું રિઝલ્ટ છે?
હમ. પહેલાં તો અમે યુરિયા નાખતા હતા, પણ યાર સોલર ખાતર મળ્યું તે ત્યારથી જ અમે સોલર ખાતર જ નાખ્યું. એટલે સોલર ખાતર પહેલાં રેતીમાં ભેળસેળ કરીને નાખ્યું, ત્યારનું રિઝલ્ટ જો ત્યાં યુરિયા ખાતર કરતાં સોલર ખાતર સારું લા સારું છે.
અને યુરિયા વાપર્યું જ નથી?
એ યુરિયા વાપર્યું જ નથી અમે, બિલકુલ વાપર્યું જ નથી.
તો આપણે હવે ડાંગરમાં એનું ફૂટને રિઝલ્ટ જોઈ લઈશું.
રિઝલ્ટ.
એકદમ ગ્રીનરી, એકદમ કલર જોરદાર અને ફૂટ જબરજસ્ત ફૂટ છે. હજુ તો એક મહિનો નથી થયો.
હમ.
નથી થયા, નહીં થયા, હજુ ખાલી સાત જ દિવસ થયા.
હા, એટલે હજુ પહેલું પાણી આપ્યું છે અને આ ઉપયોગ
અને પહેલું જ પાણી મૂક્યું હજુ તો,
નાખ્યા પછી સાત દિવસ સોયલર નાખ્યા દિવસ પછી
કર્યો સાત દિવસ ના, હા, સોયલર નાખ્યા પછી સાત દિવસ થયા છે,
સાત દિવસ. હા, હજુ આ
એટલે પહેલું જ પાણી કહેવાય.
પહેલું પાણી છે.
પેલું જ પાણી એમ નાખ્યા પછી.
અને એની ગ્રીનરી જુઓ. અને જેમાં જોડે જ આપણે જોઈએ તો જેમાં સોયલર ખાતરનો ઉપયોગ નહોતો કર્યો, નથી કર્યો, એમાં પણ એકદમ પીળો દેખાય છે અને ફૂટ એકદમ બિલકુલ ઓછી છે,
બાજુના જ ખેતરમાં. હમ. ઓછી ઓછી.
એ અહીંયા નજરે દેખાશે તમને.
હમ હમ હમ.
તો આ છે યશબીજ માર્કેટિંગનું સોયલર ખાતરનું રિઝલ્ટ. બરાબર, સો ટકા રિઝલ્ટ આપે છે, ફૂટ આપે છે, જમીન સુધારે છે અને ઓર્ગેનિક હોવાથી હવે બીજાને કહેવાય કે ના કહેવાય સાહેબ?
કહેવાય કહેવાય કહેવાય.
હા, તો તમને સંતોષ છે? જોરદાર રિઝલ્ટ છે?
જોરદાર રિઝલ્ટ છે, કમ્પ્લીટ.
જોરદાર સર. અને પેસ્ટને બધું ઓર્ગેનિક પ્રોડક્ટ છે, વાપરો છો ને?
હા, વાપરે છે.
જોરદાર. જય માતા.